એટલે આય શું બેહી ગયો નિરાયતે? એ તને કહું છું બેરો છો? લે આ જો તારી જાતના તને કહું છું
બોલ ને હું
કે છે બોલ ને, હું અહીંયા કામ કરતો કરતો શું વિચારમાં પડી ગયો?
કાંઈ નહીં, આ જૂના દિવસો યાદ આવી ગયા, બીજું કાંઈ નહીં.
હા, શું જૂના દિવસો તને યાદ આવી ગયા?
હું કેવો હતો ને અત્યારે શું કામ કરું?
લે કેસે કેવો હતો, જેવો હોય એવો હો. મેં તને પેલા જ બોલી કરી હતી કે લગન પછી ઘરના બધાય કામ તારે જ કરવા પડશે, હું કાંઈ કામ કરવાની નથી. ત્યારે તો તને બધુંય મંજૂર હતું. હે
કરું છું પણ ઘરના કામ બધાય,
હા, તો પછી ઉતાવળ રખાય. હજી મારા લુગડા પીડા છે, લુગડા ધોવાના બાકી છે, લુગડા ધોયાય પછી.
પણ આજ ઘરે પાણી નથી, કેમ ધોવા લુગડા?
એ ઘરે નથી ને એટલે જ કહું છું, તળાવે જઈને ધોયાય.
ઈ કામ એક રેવા દે.
કા
બજારે હું બકડિયું લઈને નીકળું તો બધા મારા દાંત નો કાઢે.
હતે બકડીયું લઈને નીકળી કે ગમે તેમ નીકળી તારે જોવાનું, બાકી લુગડા ધોયાય, મારે લુગડા વગર નહીં હાલે.
ઈ કાલ હું ધોઈ દઈશ, હાલ નળ આવે એટલે.
કાલ હવારે મારે બહાર ગામ જવાનું તો હવારે હું પહેરું? હે સાનમાનો ધોયા હાલ.
કાલનું રાખને.
કાલ નહીં આજે ધોયા કીધું ને, નકર પછી છે ને કરું માર ભાઈને ફોન.
ના ના ના, હું ધોઈ આવું ધોઈ આવું ધોઈ આવું ધોઈ આવું.
હા જા આમ વેતો પડ. લે કાલ ધોઈ આવીશ. હમ.
કા જવાન્યો, હું હાલે છે આપણા ગામમાં?
સારું હાલે છે.
શું હારું હાલે છે ભલામણા? મેં તો એવી વાત સાંભળી છે કે સગનાનું ઘરમાં હાલતું જ નથી. સાચું રાજુ?
હા, સાચી વાત છે. ઈ કાલે જ હું એના ઘરે સગનંગી ચા પીવા ગયો ને તો સગનો ચા બનાવતો હતો અને એની વહુ ખાટલા ચડીને બેઠી.
<laughs> મેં એ વાત સાંભળી કે આમ તો રાંધવાનું બધું સગનાને, ઊનું પાણી સગનાને કરવાનું, બધું કામ એને જ કરવાનું.
બધું ઘરનું બધું કામ ઈ જ કરે. હાવ બાયું ગોળે હાવ.
<laughs> શું જમાના આવી ગયા છે. એ યાર, આ કયો જાય?
એટલે આ તો હરખો
હે હરકા કિનકોય
કાંઈ નહીં, લુગડા મેકવા જાવ હું.
અહીંયા જો તો લુગડા મૂકવા જાય ધોવા
લુગડા ધોવા જાય છે. જો આ મૂકવા શું જાય, ધોવા જાય.
જો દે અલ્યા. એ એ બાયડીના લુગડા ધોવા જાય.
એમાં દા શું કાઢો હો? જાવ હું જાવ હું
જા જા ભાઈ, કામ તો કરવું પડે ને.
પોતે અહીંયા દૂધ લેવા જાય ડેરીએ કાંઈ.
આમ જો સરપંચ, આ પરવાળી પરવાળી હાસુ તીરથ ઘરવાળી.
વાહ મેઘા બાપા વાહ, તમે ઘા માર્યો.
આ મારી બેટી ત્રણ દી લાઈટ આવતી નથી, શું વાંધો હોય છે? આ લઈની માને મારું બેટું દોયડું જ નોખું પડી ગયું, ક્યાંથી લાઈટ આવે? નક્કી હવે ડીયા પાડવા જોશે, નકર હમું નહીં થાય. લાવો ગાયો કે વાહડો લેતો હું ડીયા પાડ દઉં. એ આ શા આપણે ભલા માણસ તું બકડ્યું લઈને
કાંઈ નહીં, ધોવા જાઉં છું લુગડા.
શું ધોવા?
એટલે
લુગડા ધોવા જાસ? આ તારા તો તારા બહેના લુગડા ભલા માણા બધા. હે જા ભલા માણા બાયડીના ગોલા મરી જવાય, તમારે આબરૂ કાઢો મળદ નહીં.
એટલે આબરૂની વાત નથી કાકા, ધોવા જ જવા પડે ને હવે.
ભલા માણા તું વાંઢો હતો ત્યારે કેવો હતો, હરોજ મારા ભેગો રખડતો હતો. અમારે કાંઈ ઉપાધિ જોઈ લે વાંઢા કાંઈ ખરું?
તમારે કાંઈ નહીં, પણ હવે જવું પડે, એમાં શું કરવું મારે?
તમે તો આબરૂ કાઢી કાકા, મરી જાવ શાક જઈને.
હાલું ધોતો આવું આવું કાંઈ.
એ એ તે કાકા આખી જિંદગી આમ નામ તું કેમ રહીશ પછી શું થાય છે તારું હવે?
આ તો શું કરવું, કઈ દવા પી જવાય?
તે ભલા માણા કઈ કરાય આનું પછી શું હવે?
એટલે કાંઈ નથી થાય એવું, અને હારતી નથી મને.
તે તાર વહુ શું કરે તારે?
એ કાંઈ નહીં, ફોનમાં જોતી હતી, ઇન્સ્ટાગ્રામમાં નકરા વિડીયો બનાવી બનાવી કરે.
આમ તો જો પેલા કેવો હતો તું ભલા માણા, હે તારું દુઃખ તો દૂર કરવું જઈશ મારો બેટો, શું કરવું? એક કામ કરી, તારે તારું દુઃખ દૂર કરવું છે?
હા, નહીં લાગે હોય તો કાંઈ કે ને
એક કામ કરી, સરપંચ પે હાલે જવી.
સરપંચ ભાઈ તે આમાં હું આવું સરપંચ કરે કાકા?
હા ભલા માણા ગામનો સરપંચ આનું કઈ કરશે.
હે,
હા, અને જો સરપંચ નો કઈ કરે તો પછી પોલીસ થાણા હાલે જઈશું, કેસ બેસ કરશું, પછી કંઈક થશે.
એ આમાં કેસ થાય?
અરે બધુંય થાય કરવું હોય તો.
એ તો હાલ પેલા સરપંચ પાસે આવી.
હા તે હાલ હાલ. ભલા માણા આમ નામ તારી જિંદગી કેમ છે, લબડી ગયો હાવ જો.
શું કરવું? એટલે
હાલો, હા હા, હું સરપંચ જ બોલું છું. હા હા, બોલ દુનિયા બોલ. હે એટલે કાકા, તારી બઈ જો તારેથી હારતી ન હોય ને તો બે ધોકા મરાય એટલે તરત ગાડી આવી જાય કપલેટ. હે સમજો, ધોકે મારે ન હારે ને તો તું મારા ઘરે આવજે, બરોબર? હા હા, એ વાંધો નહીં.
આ રહ્યા જો સરપંચ.
એટલે શું છે?
કાંઈ નહીં સરપંચ, મારે થોડીક ફરિયાદ હતી.
શું શું બોલ બોલ.
માર બૈડી રહીને ઘર બધા કામ મને જ કરાવે છે ને હારતી નથી.
એટલે ભલા મણા, તારી ભાઈ તારું હારતી નથી અને ઘરના કામ તને કરાવે.
ના
હટ મહણિયા મરી જવાય, તે તો જણની આબરૂ કાઢી આબરૂ.
મારે તને શું કેવું કાકા,
પણ તો શું કરું સરપંચ, નો હારે તો મારે શું કરવું?
બે હારે નહીં ને તો બે ધોકા મરાય એટલે કપલેટ ગાડી થઈ જાય.
હવે સરપંચ એક ખેલ મેં બે ધોકા માર્યા તા તો માજી એના બે ભાઈને બોલાવીને મારા ટાટિયા ભંગવી નાખે સંભળા.
ન હોય એવું થયું?
હા,
સરપંચ હવે આનું કઈક કરો ને તમે ભલા માણા. હા, મારી પાસે રોજ રોતો હતો, મેં કીધું હાલ સરપંચ પાસે હાલ્યા જ શું કરવું?
ઉપાધિ કરીમાં તું જા ઘરે, હું હમણાં તાર ઘરે આવું અને તાર બેન સમજો સીધી દોર જેવી કરી દઉં.
તો પણ તમારે શું કામ છે? હાલો ને બધા હાલ્યા જ જાવી હવે.
પણ મારે ઘરે કામ છે, તમે જાવતા હું આવું. હલો.
પણ હું એમનામ જઈશ ને તો ઓલી પાછી મને મારશે.
અરે એને તું કીજે હમણાં સરપંચ આવે છે, થોડું કામ હે, એમ કાંઈ નો કે જા.
તો આપણે એક કામ કરીએ, સરપંચના ઘરે હાલ્યા જાવી, પછી બધા આમ ડાયરેક્ટ વ્યા જઈશું. હાલો.
હા એમ કરી હાલો.
એટલે ના કાકા, મારે ઘરે ખાસ કામ છે, તમે જાવ હાલો હું આવું.
સારું હાલો તો.
આવજો ને બાપ નામ કાવતો
હા હા. એટલે ટીટીએ તું આને સમજાય ને ભલામણા.
એટલે આવશે પણ હાલ ને હાલ હું આવું.
એ તો તું હારે રહી જવો.
હટ મહણિયા બયુથી બીવો છો. મારી બાઈ એમ જો હું કહું ને એમ જ કરે. હમ.
હા હા હા, હું અહીંયા બેઠા બેઠા આકડે જઈ પણ મારો ઘરવાળો હજી નો આવ્યો. ઈ મારો રોયો જેદુનો સરપંચમાં આવ્યો છે ને તેદુનો ગામના કામ વધારે કરે છે અને ઘરના કામ ઓછા કરે છે. આ હાંજુના ઠામડા હજી હેઠા પડ્યા છે, એને ધોયા નથી. આ દાવા દે ને ઘરે ખબર પૂછું. આયો
એ ડોશી, મારે થોડું કામ છે તો હું હમણે આવું હો.
મારા રોયા, તારે તો રોજાન કામ હોય છે. આ હાંજુના ઠામડા હેઠા પડ્યા છે ઈ તો કોણ તારો બાપ ધોશે? સાનો મુનો ઠામડા ધો.
એ ડોશી, આ ગામનું થોડુંક મેટર છે, હું મેટર પતાવીને આવીશ ને પછી ઠામડા ધોઈ નાખીશ.
મારા રોયા, તું ગામના કામ તો રોજાન કરેસ નહીં, તને ગામના બહુ હારા લાગે છે. સાનો મુનો ઠામડા ધોસ, ધો મત.
પણ ડોશી તું આવું બોલમાં, આપણા ઘરમાં જોવાની દીકરીઓ છે, પછી તને જોઈને હારામાં પછી અહીંયા રહ્યું ને તારા રોક્યું થાય છે.
ઓય, ઈ ભલે જોવે, એને હે ને આવું જ શીખવાડવાનું છે. કેમ કે આમ જો અહીંયા હારે જાય ને તો આમ જો ઈ ઘરવાળાની ગોલીઓ ન થઈ જોઈએ, ના ઘરવાળા રહ્યા ને ઈ બાયડીના ગોલા થવા જોઈએ. હાલ તો ધો ઠામડા.
ડોશી જવા દે ને.
ઠામડા ધોને. મારો રોયો આખો દી ઘડીક પંચાયતે જવું છે, ઘડીક તાલુકે જવું છે. તું નવરો જ ન હતો ધો ઠામડા.
તો શું ડોશી, મારી દીકરી હે ટેટ માકડી, પણ મને ઘા કરે એવી છે.
હા કરે તેને આ તું હો એવો. હરખી રીતે ધોઈએ, હાથ બાથ લગાવજે.
આ નવરી બેઠી બેઠી કંટાળો સડે, લાય એકાદો વિડીયો તો બનાવું ઇન્સ્ટામાં. હે મારી ઘડિયાળ બાંધનારી બીજે લગન નહીં કરે, મેં પ્રેમ એવો કર્યો. શું આવે ભૂલાઈ ગયું. એટલે ઓય, તું ઘડીક વારમાં લુગડા ધોઈને વી આવ્યો?
હું લુગડા ધોવા નહીં જાવ, સરપંચે ના પાડી છે.
તારી જાતના સરપંચે ના પાડી એટલે તું પાછો આવ્યો હે? સરપંચનું કીધું કરવાનું છે હે?
એ તું માર મને, હું સરપંચ ને બધું કહી દઈશ.
લે કે છે સરપંચને કહી દઈશ. ક્યાં છે સરપંચ હે?
એ હમણાં આવવાનું છે, જોઈ દે.
હમ અહીંયા આવે છે.
હા
તે અહીંયા આવે એની રાહ હું જોઈવી. હાલ સરપંચના ઘરે જાવ, હાલ વેતો પડ હાલ.
હાલ તે
હાલ તમ તાર મોરો ન પડતો, હાલ.
મારો રોયો આવી શિખામણ આપે હે.
હરખી રીતે ધોઈએ. આ છોડ્યું, તમે બે ઘણું રમ્યું. આમ જો નિસાર ખુલી જાય છે, સાનમુની નિસાર ભેગી નો થાવ. આમ જો એવા ઠામડા ધોઈએ કે મારું મોઢું દેખાવું જોઈએ.
ધોવું છું.
હા.
સરપંચ
હાલ Radha કરે હવે, હાલા જાવી
હમ ઘરે જાવ શ્રે ઘડી ઘરે ન જાવ એમ.
રેને હવે.
એટલે સરપંચ, આ શું તમે આ બધાને શિખામણ આપો છે?
કોને?
આને તમે એમ કહો છો કે ઘરમાં બાઈ કે એમ ન કરવાનું હોય, બાયડીનું ગુલામ થઈને ન રહેવાનું હોય હે? આ બધું શું છે?
એ મેં કાંઈ ન કીધું Radha બહુ.
એ આ સરપંચ ખોટું શું બોલો હો? તમે જ મને કીધું કે જા લુગડા નથી ધોવા, હું આવું છું તારા ઘરે. કેમ બાયડી હારતી નથી?
ના ના, મને કાંઈ ન ખબર. એ ડોશી તું આ બધાને કાઢ ને.
ઓય તું સાનો મુનો ઠામડા ધોવેસ કે નહીં?
ધોવું છું.
તારું તો સરપંચ નું કઈ નથી હાલતું ઘરમાં.
ના રે ના, અને અહીંયા કેવી મોટી મોટી ફાડતો તો.
તમ તાર તું મોરો ન પાડ. સરપંચે ભલે કાંઈ ન કર્યું, મારી પાસે એક બીજો એક આઈડિયો છે. હાલ પોલીસ ચોકીએ જાવ કેસ કરવા.
હા બસ ઈ તો કરવાનું જ થાય છે, કેસ તો કરવાનો થાય જ છે હવે.
હે તારે કેસ કરવો છે, પોલીસ ચોકીએ જવું છે?
હા
હમ તો તારે એકને ન જાવ, હાલ હું આરી આવું, હાલ પોલીસ સ્ટેશન જાવ.
હા તો હાલ હાલ. એ સરપંચ તમે હાલો, આ દી નહીં ભોગવવા.
એટલે હરખા, હું હારે આવું તો મારો કેસ પતી જાય છે, મારે કામ નહીં કરવા પડે.
તે નોંધ કરવા પડે ને.
મારા રોયા તારે કેસ કરવો છે હે? હાલ ઓય હારે ભાઈ હાલ.
હાલો હાલો, કેસ કરવો છે ને, હાલો.
એટલે સરપંચ, આજ પણ સાહેબ અત્યારે શોકીએ નહીં હોય.
ઈ વાત તારી હાચી હો. તો એક કામ કરો, હાલો આપણે કાલ જઈશું.
હા તે વાંધો નહીં.
રહ્યો રહ્યો રહ્યો, કાલ નથી જાવ. સાહેબ આપણા ગામમાં જ રહેશે, ગામમાં જ ઘર છે. હાલો એમના ઘરે આયેલા જઈ.
હા તે વાંધો નહીં, હાલો એના ઘરે જ આવું છે, બાકી પાછું ના પડવું હો સરપંચ આપણે.
બેરી હવે તો બસ કે મને હાથ દુખવા મીણ્યા.
તારે એક કલાક તો પગ કસરવાના જ છે. સાનો માનો કસાય.
હજી એક કલાક મને નીંદર આવી હવે.
હવે નીંદર ના આવતી, કસાય.
શું કરું? આવો આવો, બોલો સરપંચ, શું આયા હતા?
શું ભલા માણસ, હાલો આ આપણો કેસ પતી ગયો, હાલો.
પણ શું આયા એ તો કેતા જાવ.
કાંઈ નહીં, જોવાઈ ગયું બધું, અમારે જે હતું ને થઈ ગયું.
ના ના, કરને કેસ કેસ ના કરો તારે.
ના ના, હાલ ને હવે લુગડા ધોઈ આવું.
તો પછી ઘરે સાનો માનો સીધો આવી ગયો હતો, આમથી આમથી બધે મને રખડાવી. એ બધે એવું જ હોય અત્યારે.
એ આ ટીટીયો નહીં હવારનો રખડાવે છે, બે તો લાફા ખવરાયા કાકા, જો અહીંયા સાહેબે પગ કસરે છે.
પણ એટલે હું તો તને તારા હાટું કહેતો હતો કાકા મારી માથે વાર ખાસ તે.
એ તું વાંઢો છો ને એટલે તારા લગ્ન થવા દે, પછી તને ખબર પડશે.
મારા રોયા ડોહા, તું બહુ એમ કરતો જ નહીં કેસ કરવો છે, લે કર કેસ.
ના ના ડોશી, હવે કેસ ન કરવો, હાલ આપણે ઠામડા ધોન મોડું થાય. હાલ.
આ સરપંચ પાછો ગામમાં જઈને કહેતા નહીં કે સાહેબ પગ કસરતા હતા ને મારી આબરૂ જાય છે.
કીધા જેવું જ નથી અમારે કઈ નથી.
અમાર બધાની ઈ જ દે હે.
આમ
હમ હવે બહુ પગતા થાતા નહીં, નકર તમારે પછી આ પગ કસરવાનો વારો બાકી ઈ આવશે.
ના ના ના, મારે સારું છે, સાહેબ કરતા સારું મારે.
મારે સારું છે.
હાલો હાલો આમ.
આમ જો સરપંચ, હવે તાલુકામાં ને પંચાયતમાં મોટી મોટી ન કરતા હો. હવે હી હી એવું કરો, હાલતા થાવ હવે. બાકી આપણે તો હવે લગ્ન નથી કરવા, આપણને ખબર પડી ગઈ.
હલે તું ટાંગા કસર.